Good afternoon gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. કોંગ્રેસને મોટો ઝટકો. કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવાએ કર્યા કેસરિયા. પુત્ર સંગ્રામ રાઠવાએ પણ ધારણ કર્યો કેસરીયો ખેસ. ગાંધીનગર લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોને લઈને ભાજપનું મંથન. સીએમના નિવાસસ્થાને મળશે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. અમિત શાહ ગુજરાતની મુલાકાતે, સાતસો અઠ્ઠાવન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે. કલોલમાં મેડિકલ કોલેજનું કર્યું લોકાર્પણ. ગુજરાતમાં ઇન્કમટેક્સ વિભાગે વિવિધ સ્થળોએ તવાઈ મચાવી. રાજકોટમાં આયકર વિભાગે બિલ્ડર લોબીને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. પંદર સ્થળોએ તપાસ હાથ ધરવામાં આવી. સી આર પાટીલની હાજરીમાં ભાજપનો મહાભરતી મેળો. દસ હજાર પાંચસોથી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. વાત કરીએ વિગતવાર સમાચારોની. વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું રાજ્ય સરકારનું બજેટ બે હજાર ચોવીસ પચીસ રજૂ કરાયું. વિકસિત ગુજરાતના રોડમેપ નક્કી કરતું અંદાજપત્ર. ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું રૂપિયા ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું કદ ધરાવતું બજેટ, જેમાં રાજ્યની વ્યવસ્થાને વ્યવસ્થિત કરતા અનેક મહત્વના વિભાગો પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો, જેમાં સામાજિક સુરક્ષા પણ અગ્રસ્થાને રહ્યું.
ગુજરાત અંદાજપત્ર બે હજાર ચોવીસ પચીસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત બે હજાર સુડતાલીસના લક્ષ્યમાં ભાગીદારી નોંધાવતું બજેટ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રજૂ થનારું ત્રીજું બજેટ, જે નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કર્યું. આ બજેટમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના નિર્માણનો રોડમેપ નિર્ધારિત કરાયો, જેમાં રાજ્યની વ્યવસ્થાને વ્યવસ્થિત કરતા અનેક મહત્વના વિભાગો પર વિશેષ ધ્યાન અપાયું, જેમાં સામાજિક સુરક્ષા પણ અગ્રસ્થાને રહી. જી હા, ગુજરાત રાજ્ય સલામત સુરક્ષિત રાજ્ય, આ સ્લોગન નહીં પરંતુ ગુજરાતની ઓળખ છે, જે ઓળખને વધારે મજબૂત બનાવવા રાજ્ય સરકારે હજી વધુ મક્કમતા દર્શાવી છે.
આર્થિક આર્થિક ઉત્કર્ષ, મુખ્યમંત્રી આદમજાતિ હળપતિ સર્વાંગી ઉત્કર્ષ યોજના અને કન્વર્ઝન કમ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ રૂપિયા એકસો ચોત્રીસ કરોડની જોગવાઈ.
આદિજાતિ જિલ્લાઓમાં કાર્યરત પાંચ હજારથી વધુ દૂધ મંડળીઓને સોલાર રૂફટોપની સ્થાપના માટે સબસિડી આપવા માટે રૂપિયા છવ્વીસ કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારોમાં સ્પેશિયાલિટી હોસ્પિટલ અને નર્સિંગ હોમ ડિસ્પેન્સરી શરૂ કરવા માટે ડોક્ટરોને હોસ્પિટલ ખર્ચમાં સબસિડી આપવા માટે રૂપિયા તેર કરોડની જોગવાઈ. આદિજાતિ વિસ્તારોમાં બાંધકામ, કૃષિ ક્ષેત્રે જરૂરી સાધનો માટે બેંક લોન પર સહાય આપવા રૂપિયા છ કરોડની જોગવાઈ.
રાજ્ય સરકારે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ માટે કુલ છ હજાર એકસો ત્રાણું કરોડની જોગવાઈ કરી છે, જે દર્શાવે છે કે સમાજના જરૂરિયાતમંદ, નબળા અને વંચિત વર્ગને સામાજિક સુરક્ષા પૂરી પાડવી રાજ્ય સરકારની પ્રાથમિકતા છે. અનુસૂચિત જાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો, વિચરતી અને વિમુક્ત જાતિ, આર્થિક રીતે પછાત વર્ગ અને લઘુમતીઓ જેવા વિવિધ સામાજિક વર્ગોનો સામાજિક ઉત્કર્ષ થાય તે માટે રાજ્ય સરકારે આ બજેટમાં વંચિતો માટે નવી આર્થિક તકોનો લાભ લઈ શકે તેવી કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી છે.
વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ ક્ષેત્રોમાં યોજનાઓને હાથ ધરી વનબંધુઓના સામાજિક અને આર્થિક વિકાસ માટે સરકાર કાર્યરત છે. વ્યક્તિલક્ષી યોજનાઓ સાથે આદિજાતિ વિસ્તારોમાં આંતરમાળખાકીય સગવડ ઊભી થાય તે માટે સરકારે પ્રયત્નો કર્યા છે. શૈક્ષણિક ઉત્કર્ષ. આદર્શ નિવાસી શાળાઓ, આશ્રમ શાળાઓ અને ઈએમઆરએસ મળીને કુલ આઠસો સાડત્રીસ જેટલી શાળાઓના અંદાજિત એક લાખ બાવન હજાર વિદ્યાર્થીઓને સહાય માટે સાતસો પાંત્રીસ કરોડની જોગવાઈ.
સામાજિક ઉત્કર્ષ તેજ નિર્ધાર. રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના માટે રૂપિયા એક હજાર ત્રણસો અઠ્ઠાણું કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. સંત સુરદાસ દિવ્યાંગ પેન્શન યોજના અંતર્ગત દિવ્યાંગોને પેન્શન આપવા કુલ સિત્યાસી કરોડની જોગવાઈ કરી છે. તો બૌદ્ધિક અસમર્થતા ધરાવતા સિત્તેર હજાર લાભાર્થીઓને માસિક પેન્શન આપવા માટે કુલ ચોર્યાસી કરોડ રૂપિયાની ફાળવણી કરાઈ છે. દિવ્યાંગજનોને સાધન સહાય તથા એસટી બસમાં નિઃશુલ્ક મુસાફરીનો લાભ આપવા રૂપિયા ચોસઠ કરોડની જોગવાઈ કરાઈ છે. અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિ કન્યાઓને મામેરા સહાય માટે રૂપિયા ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરાઈ છે. તો પાલક માતા પિતા યોજના હેઠળ નિરાધાર બાળકોને માસિક ધોરણે આર્થિક સહાય આપવા માટે રૂપિયા ચુમ્મોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પાલક માતા પિતા અને મુખ્યમંત્રી બાળ સેવા યોજનાનો લાભ લેતી કન્યાઓના લગ્ન સમયે રૂપિયા બે લાખની સહાય આપવા માટે રૂપિયા ત્રીસ કરોડની જોગવાઈ કરાઈ છે.
ડોક્ટર સવિતા આંબેડકર આંતરજ્ઞાતીય લગ્ન સહાય યોજનામાં યુગલોને સહાય આપવા માટે રૂપિયા વીસ કરોડની જોગવાઈ કરાઈ છે. સંકટમોચન યોજના અંતર્ગત ગરીબી રેખા હેઠળના કુટુંબના મુખ્ય કમાનાર વ્યક્તિના દુઃખદ અવસાન બાદ કુટુંબને સહાય માટે રૂપિયા વીસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સાત ફેરા સમૂહ લગ્ન યોજના અંતર્ગત અનુસૂચિત જાતિ અને વિકસતી જાતિના અંદાજે પાંચ હજાર યુગલોને સહાય આપવા રૂપિયા આઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો દિવ્યાંગ લગ્ન સહાય યોજના હેઠળ રૂપિયા સાત કરોડની જોગવાઈ કરાઈ છે. આ સાથે જ સમાજના નબળા અને વંચિત લોકોના શૈક્ષણિક અને આર્થિક ઉત્કર્ષ માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે, જે માટે પણ રાજ્ય સરકારે અનેક મહત્વની જોગવાઈઓ કરી છે. તેથી જ તો કહેવાય છે, આ છે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, વંચિતોને વિકાસની મુખ્ય ધારા સાથે જોડતી સરકાર.
રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં હળવો વરસાદ પડી શકે છે. એક માર્ચથી લઈને ત્રણ માર્ચ સુધી અમદાવાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. પહેલી માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર અને બોટાદમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. બે માર્ચના રોજ વલસાડમાં હળવા વરસાદની આગાહી છે. બે માર્ચે નવસારી, સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આજે માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. તો બે દિવસ અમદાવાદ સહિત અન્ય જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ રહેશે. લઘુત્તમ તાપમાનમાં આવતીકાલે એક ડિગ્રી તાપમાન વધી શકે છે. આજે તાપમાનમાં વીસ ડિગ્રી તાપમાન રહેવાની અમદાવાદમાં શક્યતા જોવા મળી રહી છે. તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી ફરી એક વખત કરવામાં આવી રહી છે. ત્યારે ફરી એક વખત જે વાતાવરણ છે તેમાં પલટો જોવા મળી રહ્યો છે. એક માર્ચથી ત્રણ માર્ચ અમદાવાદમાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. પહેલી માર્ચે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ આગાહી છે. મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગર અને બોટાદમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
आने वाले दिनों के लिए जो फोरकास्ट दिया गया गुजरात स्टेट के लिए, वो day one, day two, day three तक ड्राई वेदर प्रिवेल करेगा। और डे फोर और डे फाइव की बात करेंगे तो आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का फोरकास्ट दिया गया है। और जिन जिन जगहों पे मतलब डे फोर यानी फर्स्ट मार्च को बारिश होगी, वो ज़िले हैं गुजरात रीजन के बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, छोटा उदयपुर और दाहोद। और सौराष्ट्र रीजन की बात करेंगे जहां पे आइसोलेटेड प्लेसेस प्लेसेस पे लाइट रेन होगी, वो ज़िले हैं सुरेंद्र नगर और बोटाद। और डे फाइव की बात करेंगे तो डे फाइव में भी लाइट रेन होने के चांसेस हैं, वो ज़िले हैं नवसारी, वलसाड़ और सुरेंद्र और गिर सोमनाथ, ये तीन ज़िले हैं जहाँ पे डे फाइव को लाइट रेन होने की संभावना है। और मिनिमम टेम्परेचर की बात करेंगे तो मिनिमम टेम्परेचर आने वाले दिनों में नो नो लार्ज चेंज में रहेगा। और अहमदाबाद और गांधीनगर की बात करेंगे तो अहमदाबाद में जो मिनिमम टेम्परेचर आज की डेट में रिकॉर्ड हुआ है वो बीस पॉइंट टू डिग्री सेल्सियस और गांधीनगर में उन्नीस पॉइंट टू degree Celsius minimum temperature record हुआ है। और फोरकास्ट की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए जो मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है वो अहमदाबाद के लिए इक्कीस और गांधीनगर के लिए बीस डिग्री सेल्सियस का मिनिमम टेम्परेचर का फोरकास्ट दिया गया है। और आज की डेट में आ, आ, मतलब डे वन के लिए फिशरमैन वार्निंग भी दी गई है नॉर्थ गुजरात कोस्ट के लिए। और जो विंड की स्पीड होगी वो पैंतालीस से चालीस पचपन के एम पी एच और जो रफ की मतलब सी की कंडीशन होगी वो वेरी रफ कंडीशन में होगी। जो अनसीजनल रेनफॉल डे फोर और डे फाइव यानी फर्स्ट और सेकेंड मार्च को होगी, वो एक वेस्टर्न डिस्टर्बेंस आ रहा है जो नॉर्दर्न मतलब नॉर्थ वेस्ट इंडिया को मतलब कवर करेगा वो फर्स्ट मार्च से तीन थर्ड मार्च के बीच तक। और जो गुजरात, उसके कारण जो गुजरात मतलब स्टेट या गुजरात रीजन में जो बारिश होगी वो फर्स्ट और सेकेंड मार्च पे होगी। अभी जो विंड है वो आ, मतलब जो विंड की डायरेक्शन है आ, उसकी बात करेंगे तो हम आ, जो मॉइस्चर सप्लाई हो रही है अरेबियन अरेबियन सी से, जिसके कारण आ, ये मतलब अहमदाबाद और आसपास के रीजन पे क्लाउड बने मतलब क्लाउड बने हुए हैं।
कब तक ऐसा रहेगा?
इस टाइप की सिचुएशन मतलब आने वाले दिनों तक बने रहेगी, जिससे बताया कि जो वेस्टर्न डिस्टर्बेंस आ रहा है उसके कारण ही ये मॉइस्चर फीडिंग हो रही है गुजरात रीजन।
સાઠથી વધુ એવોર્ડ મેળવનાર ગુજરાતી ફિલ્મ દીવા સ્વપ્નના વિશેષ શો ગાંધીનગર મહાત્મા મંદિર હોલ ખાતે યોજાશે, જેને નિહાળવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓ ઉપસ્થિત રહેશે. ફિલ્મના નિર્માતા નરેશ પ્રજાપતિએ કહ્યું હતું કે ફિલ્મ નિહાળવા માટે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓને ફિલ્મ જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમના માટે ખાસ શોનું આયોજન કરાયું છે.
દીવા સપના એ એવી ફર્સ્ટ ફીચર ફિલ્મ છે ગુજરાતી, જેને સિક્સટી પ્લસ એવોર્ડ્સ મળ્યા છે, એ પણ અલગ અલગ કન્ટ્રીઝમાંથી અને ગુજરાત ભારતના અલગ અલગ સ્ટેટમાંથી. ગુજરાત સરકાર તરફથી આ મૂવીને ફાઇવ એવોર્ડ્સ મળ્યા છે, best feature film, best popular feature film and many others. તો આજનો આજે વિધાનસભામાં માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રમુખ સ્થાને અને એમના કહેવાય ને કે માર્ગદર્શન હેઠળ, પ્રેરક ગાઈડન્સ માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રી શ્રી, સાથે સાથે સમગ્ર બધા જ ગુજરાતના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને વિધાનસભાના કર્મચારી અધિકારીઓ બધા માટે એક ખાસ દીવા સપના મૂવીનો શો રાખવામાં આવ્યો છે. મહાત્મા મંદિર હોલ ખાતે રાખવામાં આવે છે અને એઝ અ પ્રોડ્યુસર મારા માટે બહુ ગૌરવની લાગણી છે અને એના માટે હું માનનીય અધ્યક્ષશ્રી અને એમની ટીમ અને સમગ્ર બધા લોકોએ, જે લોકોએ ડિરેક્ટલી ઇનડિરેક્ટલી સપોર્ટ કર્યો છે આ એક મૂવીને એક નવા લેવલે લઈ જવા માટે, એના માટે હું આભાર માનું છું.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ નિયામક રોજગાર અને તાલીમની કચેરી મોડલ સેન્ટર આણંદ દ્વારા રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈના સંયુક્ત ઉપક્રમે આણંદ આઈટીઆઈ ખાતે રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર ભરતી મેળામાં ધોરણ દસ, બાર અને ગ્રેજ્યુએશન પાસ કરેલા સ્નાતક, અનુસ્નાતકની લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષ વચ્ચેના હોય તેવા ઉમેદવારોએ ભાગ લીધો હતો. આ રોજગાર મેળામાં જુદી જુદી નાની મોટી સોળ જેટલી કંપનીઓના અધિકારીઓ દ્વારા સ્થળ પર લાયકાત પ્રમાણે ઇન્ટરવ્યૂ કરવામાં આવ્યા હતા. રોજગાર કચેરી દ્વારા કુલ પંદરસો જેટલા રોજગાર વાંછુક અને કોલ લેટર મોકલવામાં આવ્યા હતા, જેમાંથી આજે એકસો પચાસથી વધુ રોજગાર ઈચ્છુકોએ ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ રોજગાર ભરતી મેળામાં રોજગાર અધિકારી, પ્રિન્સિપલ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ રોજગાર મેળામાં જોડાયા હતા.
શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, નિયામક શ્રી રોજગારના તાલીમ, ગાંધીનગર સંચાલિત જિલ્લા રોજગાર કચેરી આણંદ અને યુનિવર્સિટી માર્ગદર્શન કેન્દ્ર વલ્લભ વિદ્યાનગર તથા રામકૃષ્ણ સેવા મંડળ આણંદ આઈટીઆઈના સહયોગથી આજ રોજ આણંદ ખાતે રોજગાર તથા એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આજ રોજ ગુજરાત રાજ્યના તેત્રીસ જિલ્લામાં દરેક જગ્યાએ જિલ્લા વાઇઝ અલગ અલગ ભરતી મેળાઓનું આયોજન કરેલ છે, જેમાં અમે સોળથી વધુ નોકરીદાતાઓ હાજર રહેનાર છે અને પંદરથી પંદરસોથી વધુ નોકરીદાતાઓના માટે ઉમેદવારોને અમે કોલ લેટર ઇસ્યુ કરેલા છે અને અલગ અલગ સેક્ટર વાઇઝ નોકરીદાતાઓએ જગ્યા નોંધાયેલી છે, જેમાં અલગ અલગ કેટેગરી વાઇઝ જેવી કે I T I, diploma, B A, BCom, B S C, post graduate ઘણા બધા ઉમેદવારો હાજર રહેનાર છે અને દરેક ઉમેદવાર પોતાને મનપસંદ લાયકાત મુજબ જોબ મેળવશે એવી અમે એક એમના માટે એક ઇન્ટરવ્યૂની બહુ ગોઠવણ કરેલ છે, તો દરેક ઉમેદવારો એમાં ભાગ લેશે.
ગૃહમંત્રી અમિત શાહ આજે ગુજરાતના પ્રવાસે છે, ત્યારે પોતાના લોકસભા વિસ્તારની અંદર અલગ અલગ કાર્યક્રમોમાં હાજરી આપશે, જેમાં સોલા ભાગવતની પાસે દશકોસી કડવા પાટીદાર સમાજ આયોજિત પચીસમાં સમૂહ લગ્નમાં આજે હાજરી આપી હતી. તેમણે સાઠ જેટલા નવદંપતીને આશીર્વાદ પણ આપ્યા હતા. કડવા પાટીદાર સમાજના આગેવાન બાબુભાઈ જમનાદાસ પટેલે જણાવ્યું હતું કે દીકરીઓએ હંમેશા સમૂહ લગ્નમાં જ લગ્ન કરવાનો આગ્રહ રાખવો જોઈએ અને પિતાએ સમૂહમાં લગ્ન કરાવવા જોઈએ, જેથી પૈસાનો ખોટો દુરુપયોગ થતો અટકશે. તદુપરાંત દીકરીઓને પણ બચત થતી રકમને ફિક્સ ડિપોઝિટ તરીકે આપવી જોઈએ.
આ સમૂહ લગ્નની શરૂઆત માં ઊંઝા ઉમિયાથી થઈ, એ પછી બધા સમાજોએ ધીરે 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 અપનાવી.
રામભાઈ સરપંચ અને સરલાબેન જ્યાં હોય ત્યાંથી ગણપતિ પાસે આવી જાય.
સમૂહ લગ્ન અતિ મહત્વના છે, કારણ કે મધ્યમ વર્ગના માણસને સમૂહ લગ્નમાં ખર્ચો ના.
સ્ટેજની ડાબી બાજુ ગણપતિનું સ્થાપન છે, ત્યાં રામભાઈ અને સરલાબેન આવી જાય.
અને મેં તો જાહેરમાં કહું છું કે સમૂહ લગ્નનો બચાવેલો ખર્ચો તમે તમારા દીકરા દીકરીના શિક્ષણમાં વાપરજો. અને આ સમૂહ લગ્ન અતિ મહત્વના સમૂહ લગ્ન.
વર અને કન્યા ગણપતિના દર્શન કર્યા પછી જમવા જજો પાછા.
અમારો આ પચીસમો સમૂહ લગ્ન છે. એના દાતા અમારા દશરથભાઈ સરપંચ પંચાવન કરોડ લાખના દાતા છે અને એમને બધો જ ખર્ચો ઉઠાવી દેવાની વાત કરી અને દશરથભાઈએ આખો ખર્ચો વાત કરી અને સમાજના એ ઉપપ્રમુખ છે, એટલે દશરથભાઈનો પણ આપણે આભાર આજ ઘડીએ માનવો છે.
હા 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 વર કન્યા દર્શન કર્યા પછી જમવા જશે, પેલા જશે નહીં, સાથે અણવર આવશે.
અને અમે વર્ષોથી સમૂહ લગ્ન દસકો કરીએ.
અને આ સમૂહ લગ્નથી અમને ઘણો ફાયદો થયો. ફાયદો અમે પૂછીએ, અમે સર્વે કરીએ દસ વર્ષ પહેલાના, પાંચ વર્ષ પહેલાના, કે તમે શું કર્યું, તો અમને એવું જ કે બચેલા પૈસાથી અમે મારા દીકરા દીકરા ભણાયા, નાનું મોટું મકાન બનાવ્યું.
દરેક વરકન્યા અહીંયા દર્શન કરવા આવશે. રામભાઈ તરફથી દરેકને સોનાની.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ફાંગલી ખાતે ઘાસચારા ભરેલ ગાડીમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ફાંગલી ગામ નજીક ઘાસચારા ભરેલ ગાડીને વીજ વાયર અડી જતા ગાડીમાં આગ પ્રસરી હતી અને જોતજોતામાં આગની ઘટનામાં ઘાસચારો બળીને ખાખ થઈ ગયો હતો. રસ્તા ઉપર વિદ્યુત બોર્ડના લટકતા ચાલુ વીજ લાઇનના તારના કારણે આ ઘટના સર્જાઈ હતી. તો આગના કારણે ઘાસચારા સાથે ઘાસ ભરેલ ગાડીમાં પણ ભડભડ સળગી ઉઠતા ગાડી બળીને ખાખ થઈ જવા પામી હતી. જોકે આ ઘટનામાં ચાલકે સમય સૂચકતા વાપરી બહાર કૂદી પડતા આબાદ બચાવ થયો હતો. બીજી તરફ ઘટનાને લઈ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણ રાઠવા કેસરીયું ધારણ કરવાના છે, ત્યારે કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે મારા માટે આ કોઈ મોટી ઘટના નથી. ભૂતકાળના રેકોર્ડના દબાણમાં લાવી શકે તેવા છે, જેથી ભાજપમાં જાય એ નવાઈની બાબત નથી. જે લોકોનો સિદ્ધાંત ન હોય તેઓ માત્ર સ્વાર્થ માટે ભાજપમાં જતા હોય છે. નારણભાઈને કોંગ્રેસે બધું આપ્યું, જેમને જનતા માટે કરવું હોય તે રોડ પર ઉતરીને સંઘર્ષ કરે છે, જે રીતે હાલ રાહુલ ગાંધી કરી રહ્યા છે.
અને કેટલાક એમાં દબાણથી એમનો જે પાસ રેકોર્ડ જે છે એ બરોબર ન હોય, એમને દબાણ આવી શકે એવું હોય, એટલા માટે ભાજપમાં જાય. ભાજપવાળા અત્યારે કે ભાઈ જેલમાં જવું છે કે મહેલમાં જવું છે, તો જે લોકોને કોઈ સિદ્ધાંત ના હોય, કોઈ રાજનીતિ ના હોય, માત્ર ને માત્ર સ્વાર્થ હોય, એ મહેલ પસંદ કરે. અને જેને કંઈ કરવું છે એ રોડ ઉપર આવે. આજે રાહુલ ગાંધી દેશના રોડ ઉપર ઊભા છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે, રોડ ઉપર ઊભા રહીને લોકો સાથે વાત કરે છે અને મેનિફેસ્ટો બનાવી રહ્યા છે કે આમ વ્યક્તિ જે છે, ઇન્ડિયા ગઠબંધન છે, એ લોકોને શું આપી શકે, એની વાત અત્યારે દેશમાં રાહુલ ગાંધી રોડ ઉપર ઊભા રહીને કરી રહ્યા છે. એના ઉપર લોકો વોટ આપવાના છે. કોઈ આમ તેમ જાય કે રાજનીતિ નથી, રાજનીતિ આ છે. એ કયા કારણે ગયા એ એમને જ ખબર, પરંતુ હું માનું છું કે એ નારાયણભાઈ ઓગણીસો ને નેવ્યાસી એકાણુંમાં જનતા દળમાં લડ્યા, એના પછી છન્નું બે હજાર ચાર નવ કોંગ્રેસમાં લડ્યા, સાંસદ રહ્યા. કોંગ્રેસે હમણાં જ એમને રાજ્યસભાના સભ્ય બના, હજી પણ એમનું ટર્મ ચાલુ છે એપ્રિલ સુધી. તો કોંગ્રેસે એમને આપવામાં શું બાકી રહ્યું એ એમણે ચર્ચા કરવી જોઈએ અને એ આપેલા પદોથી લોકોના કેટલા પ્રશ્નો સોલ્વ કર્યા.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.